હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. જો નીવભાઈ જાય છે અંબાજી.
એવું ના કરાય કોઈનું. પછી આપણી ભૂલ કહેવાય રસોઈ.
નીવ આમ જો.
પછી ઓઢાડ દેવાનું હુઈ જાય.
નીવ બોલાવો જો મામા. નીવ.
એ નીવ.
હા નીવ.
ક્યાં ગયો નીવ? જે ક્લિયરિટી તો જો લે. એ જયમ મેં કેવું તો કરો લે અંશુ.
જો અંબાજીએ ગબ્બરના અને માતાજીના દર્શન કરીને પછી આવી ગયા હતા. રસ્તામાં એક મસ્ત મજાનું ગાર્ડન હતું, ત્યાં બધા આવી ગયા. જો કેવું મસ્ત એન્જોય કરે છે.
આ હિંચકામાં બે પાટે.
જો નીવભાઈ હિંચકો ખાય.
તો પહેલા તને કહું, અમારે પાછો ભાઈ આવી જાય, આપણે ના મોટો પડે. પાછળથી પાછા કરી. જવા દો, જવા દો, આગળ આગળ.
એટલે મેં આ બિલ્ડિંગ ને બૂટ પહેર્યા કે મારા ચપ્પલ અંદર દબાઈ જાય ને થઈ જાય.
આ હતો આજનો વ્લોગ, અહીંયા પૂર્ણ થાય છે. નીવ અને નીવના ફેમિલીએ તો બહુ એન્જોય કર્યું. આવજો, જય શ્રી કૃષ્ણ, ટાટા.